નમસ્કાર, આપનું સ્વાગત છે. આજે આપણે પિતૃપક્ષની મહાન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. કહેવામાં આવે છે કે આ કથા સાંભળવાથી તમામ પ્રકારના પિતૃદોષનો નાશ થાય છે. માત્ર આ કથાનું ધ્યાનપૂર્વક શ્રવણ કરતા જ મનુષ્યના કરોડો નાશ પામે છે અને તેને અપાર ધન સંપત્તિ અને સુખ સમૃદ્ધિ મળે છે. પિતૃઓની કૃપાથી તેના બધા દુઃખ દોષો નાશ પામે છે અને તેને સુખી જીવન મળે છે. આ મહાન કથા ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને સંભળાવી હતી. આવો મિત્રો, હવે આ કથા સાંભળીએ. એક સમયની વાત છે. પક્ષીરાજ ગરુડ તેમના મનમાં જિજ્ઞાસા લઈને ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવ્યા. તેમને પ્રણામ કરીને પૂછ્યું, હે પ્રભુ, પિતૃપક્ષમાં પિતૃઓની પૂજા કરવાથી કયું ફળ મળે છે? પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની શાંતિ માટે કયા ઉપાય કરવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, તું આજે અતિ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. તારા આ પ્રશ્નમાં સમગ્ર માનવ જાતિનું કલ્યાણ છુપાયેલું છે. જે મનુષ્ય પોતાના પિતૃઓને સંતોષે છે તેના બધા દોષ અને દુઃખ નાશ પામે છે. પિતૃઓની પૂજા કરવાથી મનુષ્યને પોતાના પૂર્વજોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વિષયમાં એક અપ્સરા અને ઋષિની પ્રાચીન કથા કહેવાય છે, જે આજે હું તને સંભળાવું છું. આ કથાનું શ્રવણ કરવાથી તને તારા બધા પ્રશ્નોના ઉત્તર મળી જશે. આ કથા સાંભળનારા બધા પિતૃદોષનો નાશ થાય છે. જે આ કથા સાંભળે છે અને અન્યને સંભળાવે છે તેના ઉપર પિતૃઓની કૃપા હંમેશા રહે છે. ગરુડજી કહે છે, હે પ્રભુ, તમારા મુખેથી આ કથા સાંભળવા માટે હું અત્યંત ઉત્સુક છું. કૃપા કરીને આ કથા મને સંભળાવો. હું આ કથાનો પ્રચાર અવશ્ય કરીશ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને પિતૃપક્ષની કથા સંભળાવવા લાગ્યા. મિત્રો, તેથી તમે પણ આ કથાને ધ્યાનપૂર્વક જરૂર સાંભળજો. આ કથાનું શ્રવણ કરતાં જ મનુષ્યના બધા પાપ અને દોષ નાશ પામે છે. તેને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. બધા ઋણ ઉતરી જાય છે. ધન ધાન્ય સંપત્તિની પ્રાપ્તિ થાય છે અને સુંદર ગુણવાન પત્ની મળે છે. સંતાનહીનને સંતાનની પ્રાપ્તિ કરાવનારી આ કથા અત્યંત મહાન છે. પિતૃપક્ષ દરમિયાન આ કથા દરેક મનુષ્યએ સાંભળવી જોઈએ. આ કથાના શ્રવણથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, પ્રાચીન સમયમાં રુચિ નામના એક રાજા હતા. તેઓએ દુનિયામાં મોહ માયાને ત્યજીને નિર્ભય બની બ્રહ્મચર્યનું પાલન કરતા પૃથ્વી પર નિરાહાર ભ્રમણ કરવાનું શરૂ કર્યું. તેમણે દુનિયાના બધા ભોગ સુખનો ત્યાગ કરી દીધો હતો. ઘરમાં રહેવાનું પણ છોડ્યું હતું.
તેઓ દિવસમાં એક જ વાર ભોજન કરતા હતા અને વનમાં ભટકતા. તેમનો અવિરત ભાવ જોઈને તેમના બધા પિતૃગણ ખૂબ જ દુઃખી થયા. પોતાના વંશજને આ રીતે વંશ નષ્ટ કરતો જોઈને તેઓને ભય લાગ્યો. તેમણે વિચાર્યું કે પોતે જ જઈને વંશજને સમજાવવો જોઈએ કે વિરક્ત જીવનનો ત્યાગ કરે. એક દિવસ જ્યારે ઋષિ ધ્યાનમાં લીન થઈ તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે તેમના બધા પિતૃગણ ત્યાં પ્રગટ થયા. ઋષિ રુચિએ આંખો ખોલીને ચાર દિવ્ય આત્માઓને પોતાના સમક્ષ ઊભેલા જોયા. તેઓ આશ્ચર્યચકિત થયા અને તેમને પ્રણામ કરીને પૂછ્યું, હે મહાન આત્માઓ, તમે કોણ છો અને કયા હેતુથી મને દર્શન આપવા આવ્યા છો? તે દિવ્ય આત્માઓ કહેવા લાગ્યા, હે વત્સ, અમે તમારા પૂર્વજ છીએ. તમારા આ વિરક્ત આચરણથી અમે અત્યંત દુઃખી છીએ, તેથી તને મળવા આવ્યા છીએ. ઋષિ રુચિએ નમસ્કાર કરીને આદરપૂર્વક કહ્યું, હે પિતૃગણ, આપ સૌના દર્શન કરીને હું ધન્ય થયો છું. પરંતુ ઋષિ રુચિએ પૂછ્યું, પરંતુ હે પિતૃગણ, તમે મારા આચરણથી દુઃખી કેમ છો? કૃપા કરીને મને વિગતે જણાવો. મારી એવી કઈ ભૂલ થઈ છે કે મારા પૂર્વજો મારા ઉપર અસંતુષ્ટ અને દુઃખી છે? ત્યારે બધા પિતૃગણ કહેવા લાગ્યા, હે વત્સ, તું હજુ સુધી લગ્ન કેમ નથી કર્યા? લગ્ન સ્વર્ગ અને મોક્ષ પ્રાપ્ત કરવાનો ઉત્તમ માર્ગ છે. ગૃહસ્થ આશ્રમ વિના મનુષ્યને શાશ્વત બંધન થાય છે. ગૃહસ્થ રહીને મનુષ્ય દેવતા, પિતૃઓ, ઋષિઓ અને યાચકોની પૂજા કરીને ઉત્તમ લોકની પ્રાપ્તિ કરે છે. તે દેવોને સ્વાહા અને પિતૃઓને સ્વધા શબ્દોના ઉચ્ચારણથી તૃપ્ત કરે છે. દ્વાર પર આવેલા યાચકો અને અતિથિઓને દાન આપીને સંતોષ આપે છે. જો તું લગ્ન નહીં કરે, સંતાન ઉત્પન્ન નહીં કરે તો તું દેવઋણ અને પિતૃઋણમાંથી ક્યારેય મુક્ત નહીં થઈ શકે. આ સંસારમાં મનુષ્ય રોજ રોજ ઋષિ અને અન્ય પ્રાણીઓ માટે પણ ઋણી બને છે. સંતાનની ઉત્પત્તિ વિના તું સ્વર્ગ કેવી રીતે પ્રાપ્ત કરી શકે? દેવપૂજા, પિતૃતર્પણ અને યોગ્ય સમયે સંન્યાસ લીધા વિના તને સ્વર્ગ પ્રાપ્ત નહીં થાય. બધા પિતૃઓ કહેવા લાગ્યા, હે પુત્ર, જો તું લગ્ન નહીં કરે તો આ અન્યાય તને માત્ર દુઃખ જ આપશે. મૃત્યુ પછી તને નરક મળશે અને આગળના જન્મમાં પણ તારે કષ્ટ સહન કરવો પડશે. ત્યારે ઋષિ રુચિએ પોતાના પિતૃઓને કહ્યું, હે પિતૃગણ, જીવનમાં લગ્ન કરવું અત્યંત દુઃખદાયક છે. તેનાથી પાપનો સંગ્રહ થાય છે.
અને અંતકાળમાં અધોગતિ મળે છે. આ વિચારથી મેં સ્ત્રી સાથે લગ્ન નથી કર્યા. સ્ત્રીનો પરિગ્રહ કરવાથી મુક્તિ નથી મળતી. જે વ્યક્તિ અવિવાહિત રહીને દરરોજ વિદ્યા ગ્રહણ કરે છે અને જ્ઞાનના અમૃતથી પોતાની આત્માને નિર્મળ કરે છે, તે મારા માટે શ્રેષ્ઠ છે. વિદ્વાનોએ અનેક પ્રકારના સાંસારિક કર્મોનું વર્ણન કર્યું છે. તેથી મનુષ્યે પોતાની ઇન્દ્રિયોને વશમાં રાખીને તત્વજ્ઞાનના જળથી આત્માને શુદ્ધ કરવી જોઈએ. પિતૃઓએ કહ્યું, હે વત્સ! ઇન્દ્રિયોને વશમાં રાખીને જ્ઞાન દ્વારા આત્માને નિર્મળ કરવું જોઈએ. તારો આ મત યોગ્ય છે. પરંતુ જે માર્ગે તું ચાલી રહ્યો છે તે કલ્યાણનો માર્ગ સાચો નથી. યજ્ઞ, તપ અને દાન દ્વારા મનુષ્ય પોતાના અમંગલને દૂર કરી શકે છે. ફળપ્રાપ્તિની કામના વિના કરેલા શુભ કે અશુભ કર્મો બંધનનું કારણ નથી. જે પૂર્વજન્મના કર્મો છે તે ભોગવવાથી નષ્ટ થાય છે. જે પૂર્વજન્મના પુણ્ય છે તે સુખ-દુ:ખ ભોગવવાથી સતત ક્ષીણ થતું રહે છે. ઋષિ રુચિ કહેવા લાગ્યા, હે પિતામહ! વેદોમાં કર્મમાર્ગનું પ્રતિપાદન કરીને અવિદ્યા અને માયાની પુષ્ટિ કરવામાં આવી છે. તેથી તમે મને લગ્ન કરવા માટે કેમ પ્રેરિત કરો છો? લગ્ન કરીને તો મારું અનિષ્ટ જ થશે. પિતૃઓએ કહ્યું, હે વત્સ! કર્મ દ્વારા જે કંઈ કરવામાં આવે છે તે અવિદ્યા છે. આ સત્ય છે, પરંતુ વિદ્યા પ્રાપ્ત કરવું પણ એક પ્રકારનું કર્મ જ છે. શાસ્ત્રમાં જે વિહિત કર્મ છે તેને સજ્જન પુરુષો અવગણતા નથી. એમાંથી જ મુક્તિ મળે છે. શાસ્ત્રોમાં પુરુષને લગ્ન કરવાની આજ્ઞા આપવામાં આવી છે. જો તે લગ્ન નહીં કરે તો તેને મુક્તિ મળતી નથી. સંતાન વિના તેને મોક્ષ નથી મળતો. માત્ર સંતાન દ્વારા કરવામાં આવેલા શ્રાદ્ધ કર્મથી જ તેને મોક્ષ મળે છે. તેથી હે પુત્ર! તું વિધિપૂર્વક લગ્ન કર. લગ્ન ન કરવા પરથી તારા બધા કર્મ વ્યર્થ થઈ જશે અને તને નિષ્ફળતા જ મળશે. જો અમારો વંશ નષ્ટ થઈ જશે તો અમારી આત્માઓ પણ અતૃપ્ત રહેશે. લગ્ન કરીને, સંતાન ઉત્પન્ન કરીને જ તું પોતાના પિતૃઓને સંતોષ આપી શકે છે. શ્રીકૃષ્ણ કહે છે, હે ગરુડ! આ રીતે પોતાના પિતૃઓના વચન સાંભળી રુચિ ઋષિ ખૂબ જ ગ્લાનિ અનુભવવા લાગ્યા. તેમણે લગ્ન કરવાનો નિશ્ચય કર્યો અને પોતાના પિતૃઓને કહ્યું, હે વત્સ! હવે તો હું વૃદ્ધ થઈ ગયો છું. મને કોણ પોતાની કન્યા આપશે? એવી સ્થિતિમાં મારા જેવા વૃદ્ધ પુરુષ માટે લગ્ન કરવું બહુ કષ્ટસાધ્ય છે. ત્યાર પછી પિતૃઓએ કહ્યું, જો તું અમારા વચનોનું પાલન નહીં કરે તો નિશ્ચય જ અમારો પતન થશે અને તારી અધોગતિ થશે. એટલું કહીને પિતૃગણ અદૃશ્ય થઈ ગયા.
શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, પિતૃઓના આવા વચનો સાંભળી ઋષિ રુચિના મનમાં અત્યંત વ્યાકુળ થઈ ગયા. પોતાના પિતૃઓની મુક્તિ માટે લગ્ન કરવાનો વિચાર કરતા તેઓ પૃથ્વીલોકમાં કન્યાની શોધમાં ભટકવા લાગ્યા, પરંતુ તેમને ક્યાંય કંઈ કન્યા મળી નહીં. પિતૃઓના વચનો વારંવાર યાદ કરીને તેઓ ચિંતિત થઈ વિચારી રહ્યા, હું શું કરું? ક્યાં જાઉં? મારા પિતૃગણને મુક્તિ આપવા માટે મારે કઈ સ્ત્રી સાથે લગ્ન કરવા પડશે? આ રીતે લાંબા સમય સુધી વિચાર કર્યા પછી ઋષિ રુચિએ બ્રહ્માજીની તપશ્ચર્યાનો સંકલ્પ કર્યો. ઋષિ રુચિએ 100 વર્ષ સુધી જંગલમાં ઘોર તપ કર્યું. ત્યારબાદ જગતપિતા બ્રહ્માએ તેમને દર્શન આપ્યા અને કહ્યું, હે રુચિ, હું તારી તપથી પ્રસન્ન છું. તારી જે પણ અભિલાષા હોય તે જણાવ, હું પૂર્ણ કરીશ. ત્યારબાદ ઋષિ રુચિએ બ્રહ્માને પ્રણામ કરીને કહ્યું, હે પરમપિતા, મારા પિતૃઓને મને સંતાન ઉત્પન્ન કરવા કહ્યું છે, પરંતુ આ સમયે લગ્ન માટે કોઈ કન્યા મળી રહી નથી. કૃપા કરીને તમે મને કોઈ કન્યા આપો, જેથી હું લગ્ન કરીને સંતાન પ્રાપ્ત કરી શકું. બ્રહ્માજીએ કહ્યું, હે વિપ્ર, તું સંસારનો પ્રજાપતિ બનશે. તારા દ્વારા પ્રજાની ઉત્પત્તિ થશે. તારા પિતૃએ કહ્યું છે કે તારે સ્ત્રી સાથે લગ્ન કરવું જોઈએ. આ અભિલાષાને મનમાં રાખીને તારે પિતૃઓની પૂજા કરવી જોઈએ. તેઓ પ્રસન્ન થઈ તારી ઈચ્છા પૂર્ણ કરશે અને તને ઉત્તમ સ્ત્રીની પ્રાપ્તિ થશે. એટલું કહીને બ્રહ્માજી અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્માના વચનો સાંભળી ઋષિ રુચિએ પોતાના પિતૃઓને પ્રસન્ન કરવા નક્કી કર્યો. તેઓ નદીના કિનારે પહોંચ્યા અને એકાંતમાં પિતૃતર્પણ કરીને તેમને તૃપ્ત કર્યા. ત્યારબાદ એકાગ્ર ચિત્તથી ભક્તિપૂર્વક પોતાના પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા. શ્રી કૃષ્ણ કહે છે, હે ગરુડ, ઋષિ રુચિએ પોતાના પિતૃઓ માટે જે સ્તુતિ કરી તે દરેક મનુષ્યને ધ્યાનથી સાંભળવી જોઈએ. આ સ્તુતિ બધા જ દુઃખ અને દોષનો નાશ કરનાર છે. જે મનુષ્ય એકવાર પણ આ સ્તુતિ સાંભળે છે તેના અનેક પાપો નાશ પામે છે અને તેને પિતૃઓના આશીર્વાદ મળે છે. તેથી આ સ્તુતિ ધ્યાનથી સાંભળ, ત્યારે જ તને આ કથા સાંભળવાનો સંપૂર્ણ ફળ મળશે. મહાત્મા રુચિ આ રીતે સ્તુતિ કરવા લાગ્યા, જે અધિદેવતા સ્વરૂપે બિરાજમાન છે અને શ્રાદ્ધ પ્રસંગે દેવતાઓ સ્વધા દ્વારા જેમને તૃપ્ત કરે છે તે તમામ પિતૃગણને હું નમસ્કાર કરું છું. સ્વર્ગસ્થ મહર્ષિઓ ભક્તિપૂર્વક માનસિક શ્રાદ્ધ દ્વારા જેમને તૃપ્ત કરે છે તે તમામ પિતૃઓને હું પ્રણામ કરું છું. અગ્નિ, સ્વાત, વર્ષત, આજ્ય અને સોમપતિ પિતૃગણ છે. એ બધા મારા શ્રાદ્ધથી તૃપ્ત થઈ તૃપ્તિ પ્રાપ્ત કરે.
અગ્નિસ્વાત પિતૃ મારી પૂર્વ દિશાની રક્ષા કરે, વર્ષદ પિતૃ દક્ષિણ દિશાની રક્ષા કરે, આજ્ય પિતૃ પશ્ચિમ દિશાની રક્ષા કરે અને સોમ પિતૃ ઉત્તર દિશાની રક્ષા કરે. આ બધા પિતૃગણ રાક્ષસ, ભૂત, પિશાચ અને અસુરોના કારણે થતા બધા દોષોથી નિત્ય અમારી રક્ષા કરે. વિશ્વ, વિશ્વદુઃખ, આરાધ્ય, ધર્મ, ધાન્ય, શુભાનંદ, ભૂતિક, ભૂતિકૃત અને ભૂતિ નામક નવ પિતૃગણ તથા કલ્યાણ, કલદર, શ્રય, કલતા, હેતુ, અનઘ આ છ પિતૃગણ કહેવાય છે અને વર, વરેણ્ય, વરદ, તૃષ્ટિ, પુષ્ટિ, વિશ્વપાત, ધાતા નામની વિખ્યાત સાત પિતૃગણ તથા પાપ વિનાશક, મહાન, મહાત્મા, મહિત, મહિમાવાન અને મહાબલ નામથી પ્રસિદ્ધ પાંચ પિતૃગણ સાથે સુખદ થઈ ધર્મદુરાય અતિ પ્રસન્ન થયા. તે સમયે એક જ દિવ્ય તેજ પ્રગટ થયું, જે આખા આકાશમંડળમાં ફેલાઈ ગયું. સમગ્ર જગતને પોતાના પ્રકાશથી આચ્છાદિત કરી દેતી એ અજવાળું જોઈ ઋષિ રુચિ ઘૂંટણીએ બેસી ફરી પિતૃઓની સ્તુતિ કરવા લાગ્યા. રુચિની સ્તુતિ સાંભળીને પિતૃગણ અતિ પ્રસન્ન થઈ તેના સમક્ષ પ્રગટ થયા. રુચિએ પુષ્પ, ગંધ અને અનુલોપ સામગ્રીનું પિતૃઓને અર્પણ કર્યું. તે બધા પિતૃઓએ અર્પણ સ્વીકારી તેમના સમક્ષ પ્રગટ થયા. ઋષિ રુચિએ ભક્તિપૂર્વક હાથ જોડીને પિતૃઓને પ્રણામ કર્યા અને વિનંતી કરી. પ્રસન્ન થઈ પિતૃઓને કહ્યું, હે પુત્ર, તારી આ સ્તુતિથી અમે પ્રસન્ન છીએ, તેથી તારી જે પણ ઈચ્છા હોય તે નિસંકોચ કહી દે. નતમસ્તક થઈ રુચિએ કહ્યું, હે પિતૃદેવ, બ્રહ્મદેવે સૃષ્ટિની રક્ષા માટે મને પ્રજાપતિ બનાવ્યા છે. તેથી હું સંતાન ઉત્પન્ન કરવા માટે એક સમર્થ, ગુણવાન અને ચરિત્રવાન પત્નીની ઈચ્છા કરું છું. પિતૃઓએ કહ્યું, હે વત્સ, અહીંયા આ જ ક્ષણે તને ઉત્તમ મનોહર પત્નીની પ્રાપ્તિ થશે અને એમાંથી તને એક પુત્ર થશે. એ પુત્ર બુદ્ધિશાળી અને બલવાન હશે અને ત્રણેય લોકમાં રોચ નામે પ્રસિદ્ધ થશે. તેના પણ અનેક બલવાન, મહાપરાક્રમા, મહાત્મા અને પૃથ્વીનું પાલન કરનારા પુત્રો થશે. એવું કહી સમસ્ત પિતૃગણ ઋષિ રુચિને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. પિતૃઓના અંતર્ધ્યાન થતાં જ પિતૃઓની કૃપાથી એ જ સમયે નદીના મધ્યમાંથી પ્રમલોચા નામની એક સુંદર અને મનોહર અપ્સરા પ્રગટ થઈ. એ શ્રેષ્ઠ અપ્સરાએ મધુર વાણીમાં કહ્યું, હે તપસ્વી શ્રેષ્ઠ, હું વરુણના પુત્રી મહર્ષિ પુષ્કર દ્વારા ઉત્પન્ન થયેલી એક અતિ સુંદર કન્યા માનિનીને તારા ભાર્યા તરીકે તને અર્પણ કરું છું.
તું એ સાથે લગ્ન કર. આ કન્યાથી તને અતિ બુદ્ધિશાળી મનુ નામનો પુત્ર થશે. ત્યારબાદ પ્રજાપતિ રુચિએ એ અપ્સરા કન્યા સાથે લગ્ન કર્યા. શ્રીકૃષ્ણ કહે છે, હે ગરુડ, આ રીતે ઋષિ રુચિએ પોતાના પિતૃઓને પ્રસન્ન કરીને પત્નીની પ્રાપ્તિ કરી અને પોતાના વંશને આગળ વધાર્યો. કથાના અંતે ભગવાન શ્રીકૃષ્ણ ગરુડજીને પિતૃઓને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાય વિગતવાર સમજાવ્યા. આ ઉપાય મનુષ્યના જીવનમાં પિતૃદોષને દૂર કરવા અને પિતૃકૃપા પ્રાપ્ત કરવા માટે અત્યંત આવશ્યક માનવામાં આવે છે. શ્રીકૃષ્ણ ગરુડજીને કહ્યું, પિતૃઓને પ્રસન્ન કરવા માટે કેટલાક વિશેષ અનુષ્ઠાન, તર્પણ અને ધાર્મિક કાર્યોનું પાલન કરવું જરૂરી છે. પિતૃઓને પ્રસન્ન કરવાનો પ્રથમ અને મુખ્ય ઉપાય તર્પણ છે. તર્પણનો અર્થ છે પવિત્ર જળ અર્પણ કરવું. પિતૃપક્ષ દરમિયાન પવિત્ર જળ હાથમાં લઈને પિતૃઓનું આહ્વાન કરી તેમને જળ અર્પણ કરવું જોઈએ. તર્પણમાં કાળા તલ, જળ, દૂધ અને કુશનો ઉપયોગ કરવો જોઈએ. આ કાર્ય પવિત્ર મન અને શ્રદ્ધાથી કરવું જોઈએ, જેથી પિતૃગણ તૃપ્ત થઈ પ્રસન્ન થાય. તર્પણ કરતી વખતે ઓમ પિતૃભ્ય સ્વાધા મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. એથી પિતૃ સંતોષ પામે છે અને આશીર્વાદ આપે છે. શ્રીકૃષ્ણ કહે છે, શ્રાદ્ધ કર્મ પિતૃ તૃપ્તિ માટે એક મહાન પૂર્ણ અનુષ્ઠાન છે. પિતૃઓના નિમિત્તે ભોજન, ફળ અને વસ્ત્ર અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ કર્મ કરનાર વ્યક્તિએ બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને તેમને વસ્ત્ર તથા દક્ષિણા આપીને આશીર્વાદ લેવા જોઈએ. શ્રાદ્ધના દિવસે ખાસ કરીને સાત્વિક ભોજન બનાવવું જોઈએ, જેમ કે ખીર, પૂરી, શાકભાજી અને અન્ય પૌષ્ટિક તથા તાજા ખાદ્ય પદાર્થો. આ ભોજન પવિત્રતાથી પિતૃઓને નિમિત્તે અર્પણ કરવામાં આવે છે. ત્રીજો ઉપાય શ્રીકૃષ્ણએ જણાવ્યો, ગાય, બ્રાહ્મણ અને અન્ય જીવજંતુઓને ભોજન કરાવવું જોઈએ. પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગાય, કૂતરો, કાગડો અને બ્રાહ્મણોને ભોજન કરાવવું અત્યંત શુભ માનવામાં આવે છે. ગાયને હરિયાળું ઘાસ અને રોટલી ખવડાવવી, કાગડાને ચોખા અને ખીર ખવડાવવી જોઈએ. આ બધું શ્રાદ્ધના દિવસે કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ કાર્યોથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. શ્રીકૃષ્ણ કહે છે, પીપળ અને તુલસીના વૃક્ષની પૂજા કરવી પિતૃઓને પ્રસન્ન કરવાનો એક મહત્વપૂર્ણ ઉપાય છે. પીપળનું વૃક્ષ પિતૃગણનું નિવાસસ્થાન માનવામાં આવે છે. તુલસીનો છોડ દેવી લક્ષ્મીનું પ્રતીક છે.
શ્રાદ્ધના દિવસે પીપળ અને તુલસીની પૂજા કરીને પિતૃઓને તૃપ્ત કરવામાં આવે છે. પીપળના વૃક્ષ નીચે દીવો પ્રગટાવવાથી પિતૃગણ પ્રસન્ન થાય છે અને પરિવારને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ભગવાન શ્રીકૃષ્ણ ગરુડજીને જણાવ્યું કે જે વ્યક્તિ પિતૃદોષથી પીડિત હોય તેને ગયાજી કે અન્ય પવિત્ર તીર્થ સ્થળે જઈ પિંડદાન કરવું જોઈએ. ગયાજીમાં પિંડદાન કરવાથી પિતૃ સંતોષ પામીને મોક્ષ મેળવે છે અને વંશજોને આશીર્વાદ આપે છે. પિંડદાન કરતી વખતે કાળા તલ, કુશ અને ચોખાનો ઉપયોગ કરીને પિતૃઓને અર્પણ કરવું જોઈએ. આ પ્રક્રિયા પિતૃઓને તૃપ્ત કરે છે અને તેમની આત્માને શાંતિ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે, પિતૃઓને પ્રસન્ન કરવા માટે મનુષ્યએ શ્રાદ્ધ પક્ષ દરમિયાન વ્રત રાખવું જોઈએ. આ સમયમાં સાત્વિક આહાર લેવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. શ્રાદ્ધ પક્ષમાં માંસ, મદિરા અને માંસાહિક તામસિક આહારનો ત્યાગ કરવો જોઈએ. વ્રત દરમિયાન ભગવાન વિષ્ણુ, શિવ અને દેવી લક્ષ્મીની આરાધના કરવી જોઈએ. આથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેઓ પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણ કહે છે, પિતૃઓને સંતોષ આપવા માટે ગરીબો, બ્રાહ્મણો અને સાધુઓને અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ. આ કાર્ય ખાસ કરીને શ્રાદ્ધ પક્ષ દરમિયાન કરવાથી પિતૃઓની આત્માને તૃપ્તિ મળે છે. અન્નદાન અને વસ્ત્રદાનથી મનુષ્યને પુણ્ય મળે છે અને પિતૃદોષથી મુક્તિ મળે છે. આ કાર્યથી પિતૃ પ્રસન્ન થઈ પરિવારને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. ભગવાન શ્રી કૃષ્ણએ વધુમાં જણાવ્યું, પવિત્ર નદીઓમાં, ખાસ કરીને ગંગામાં સ્નાન કરીને પિતૃઓના નિમિત્તે જળ અર્પણ કરવું અતિ શુભ છે. ગંગાજળ પિતૃ તૃપ્તિ માટે સર્વોત્તમ માનવામાં આવે છે. આથી પિતૃદોષ દૂર થાય છે. ગંગામાં સ્નાન કરવાથી મનુષ્યના પાપ ધોવાઈ જાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. આ કાર્યથી પિતૃ પ્રસન્ન થઈ આશીર્વાદ આપે છે. પિતૃઓને પ્રસન્ન કરવા માટે સત્સંગમાં જોડાવું અને પવિત્ર ગ્રંથો જેવા કે ભગવદ્ ગીતાનો પાઠ અત્યંત લાભદાયી માનવામાં આવે છે. પિતૃઓની શાંતિ માટે ભગવદ્ ગીતાના અધ્યાય 11નો પાઠ વિશેષ લાભકારી ગણાય છે. ભગવદ્ ગીતાનો પાઠ કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને તેમના વંશજો પર તેમની કૃપા સતત બની રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને આ પણ જણાવ્યું કે જે વ્યક્તિ આ તમામ ઉપાયો શ્રદ્ધા અને વિશ્વાસથી કરે છે તેના જીવનમાં સર્વ પ્રકારના સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પિતૃઓની કૃપાથી તેના તમામ દોષો સમાપ્ત થાય છે અને પરિવારમાં શાંતિ સ્થિર રહે છે. આ ઉપાયો નિયમિત રીતે કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃ પ્રસન્ન થઈ વંશજોને આશીર્વાદ આપે છે. શ્રી કૃષ્ણ ગરુડજીને કહ્યું, હે ગરુડજી, જે પણ વ્યક્તિ આ ઉપાયોનું પાલન કરે છે તેને ક્યારેય પિતૃદોષનો સામનો કરવો પડતો નથી અને તેના પિતૃ સદાય પ્રસન્ન રહે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ પિતૃઓને પ્રસન્ન કરવા માટેના વિવિધ ઉપાયો વિગતવાર સમજાવ્યા, જે દરેક વ્યક્તિ પિતૃપક્ષમાં કરવા જોઈએ. તો મિત્રો, આ રીતે ગરુડ પુરાણમાં પિતૃપક્ષની કથા વર્ણવાઈ છે. આશા છે તમને આ કથા પસંદ આવી હશે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, પરિવાર સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને આવી જ આધ્યાત્મિક માહિતી સમયસર મળતી રહે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.